પાદરામાં સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત અભિયાન દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કામદારોનું સન્માન તેમજ ગર્લ્સ હાઈસ્કૂલ અને પ્રમુખસ્વામી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો તેઓનું ઇનામ આપીને સન્માનિત કરવાના કાર્યક્રમ યોજાયો હતો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પાદરા સ્વસ્થાહી સેવા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ગાંધી જયંતિ નિમિત્તે અભિયાનમાં સફાઈ અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર પાદરા નગરપાલિકાના સફાઈ સેવકોનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત અધિકારીઓ અને સદસ્યોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું આ સાથે જ પાદરા કે કે ચોક્સી ગર્લ્સ હાઈસ્કૂલ અને પ્રમુખસ્વામી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જેઓ હોય પાદરા સ્વસ્થાહી સેવા અભિયાનમાં વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર અને વિજેતા થનાર વિદ્યાર્થીઓનું પણ ઇનામ આપીને સન્માન કરાયું હતું આ મહેમાનોનું શાળાના આચાર્ય શિક્ષકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું પાદરામાં સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત અભિયાન દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કામદારોનું સન્માન તેમજ ગર્લ્સ હાઈસ્કૂલ અને પ્રમુખ સ્વામી વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ સ્વચ્છતાહી સેવા અભિયાન અંતર્ગત પાદરા નગરપાલિકા દ્વારા સફાઈ સેવકોને પ્રોત્સાહક રૂપે ઇનામ આપવામાં આવેલું હતું સાથે વિદ્યાર્થીઓને વિવિધ સ્પર્ધા યોજવામાં આવી હતી અને તેમાં વિતરણ કરવામાં આવ્યું હતું પાલિકાના સદસ્યશ્રીઓ પ્રમુખશ્રી અને સફાઈ સેવકો પણ આ કાર્યક્રમમાં હાજર હતા સૌની ઉપસ્થિતિમાં સમગ્ર પ્રાધાને અપીલ કરવા આવું છું કે આપડો કચરો એ કચરા પેટીમાં જ નાખીએ અને નગરપાલિકા દ્વારા જે સેવા આપવામાં આવે છે ડોર ટુ ડોર ગાડીની એ ગાડીમાં જ આપણો કચરો આપણે નાખીએ આજ રોજ સફાઈ સેવકોને જે ઈનામ આપવામાં આવ્યું છે એ ઇનામ એ ખરેખર તો ગંદકી સાફ કરી છે અને ત્યાં સ્વચ્છતા કરી છે એના માટે આપવામાં આવ્યું છે તો ભવિષ્યમાં આપણે સૌ ભેગા મળીને પાદરાને ચોખ્ખું રાખીએ અને સ્વચ્છ રાખીને આપણા સવાઈ સફાઈ સેવકોનું સન્માન કરીએ એવો દિવસ આપણે સૌ ભેગા મળીને લાવીએ એવી સમગ્ર પાદરાને અપીલ કરવામાં આવું છું